પીએમ નરેન્દ્ર મોદીના અમદાવાદથી રેલવેની વિવિધ પરિયોજનાઓના લોકાર્પણ અને શિલાન્યાસના કાર્યક્રમનું વડોદરા રેલવે સ્ટેશન પર જીવંત પ્રસારણ નિહાળવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે અમદાવાદ ખાતેથી પંચ્યાસી હજાર કરોડના કામનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેનું સમગ્ર દેશમાં જીવંત પ્રસારણ કરવામાં આવ્યું હતું. જે કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળવા વડોદરા રેલવે સ્ટેશન ખાતે પણ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી. વડોદરા રેલવે સ્ટેશન ઉપસ્થિત મહાનુભાવોએ જીવંત પ્રસારણ નિહાળ્યું હતું. અમદાવાદ ખાતેથી સમગ્ર દેશમાં ચાલનારી નવી દસ Vande Bharat train, railway freight corridor, one nation one product અને જન ઔષધિ કેન્દ્ર સહિતના વિવિધ લોકાર્પણ વડાપ્રધાનના હસ્તે કરવામાં આવ્યા હતા. ત્યારે વડોદરા ખાતે આવી પહોંચેલી વંદે ભારત ટ્રેનને પુષ્પવર્ષા કરી વિદાય કરવામાં આવી હતી. વડોદરા સ્ટેશન પર વન સ્ટેશન વન પ્રોડક્ટનો સ્ટોલ પણ શરૂ કરવામાં આવ્યો હતો.
દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી હંમેશા વિકસિત ભારતની કલ્પના કરી છે, વિકસિત ભારતનો સંકલ્પ કર્યો છે અને એટલે જ આપ જોઈ રહ્યા છો કે આજે રેલવેમાં પંચ્યાસી હજાર કરોડનું એક સાથે ખાતમુહૂર્ત, લોકાર્પણ વિવિધ પ્રકલ્પોમાં થાય, એક સાથે વંદે ભારત ટ્રેન જે ભારતમાં બનેલી ટ્રેન અને એનું એક સાથે દસ સ્થાનો પર આદરણીય પ્રધાનમંત્રીશ્રીના હસ્તે હરી ઝંડી બતાવવામાં આવે. અનેક પ્રોજેક્ટ કેમિકલના હોય કે પછી ગુજરાતમાં અનેક જગ્યાએ લોકો શેડ હોય, અનેક પ્રોજેક્ટનું આજે શિલાન્યાસ અને લોકાર્પણ કરવામાં આવ્યું છે. પ્રધાનમંત્રીશ્રીનો એક જ સંકલ્પ છે કે યુવા પેઢી, એ વર્તમાનની પેઢી બી આ કાર્યને જુએ અને જે આજે શિલાન્યાસ કર્યું છે તો આવનારી એમની જે પેઢી છે, એટલે કે આવનારા વર્ષો એમના માટેના છે, એ વિકસિત ભારતના વર્ષ સાથે તેઓ પોતે ભારતમાં એક આગવું સ્થાન ધરાવશે એવું આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો સંકલ્પ છે. વિકસિત ભારતમાં આવો, આપણે બધા જ જોડાઈએ અને પ્રધાનમંત્રીશ્રીને સમર્થન કરીએ. ધન્યવાદ. સાથે સાથે પંદર હજાર રેલવે સ્ટેશનો પર પોતાના સ્ટેશન એટલે પોતાના શહેરની પ્રોડક્ટ એને સ્ટેશન પર વન સ્ટેશન વન પ્રોડક્ટ એટલે એ પ્રોડક્ટ સાથે સ્ટોલ રેલવે સ્ટેશન પર મૂકવામાં આવે, એ પ્રોડક્ટ ત્યાં વેચવામાં આવે ને યાત્રીઓ પોતે એ શહેરની એ સ્ટેશનની જે કંઈ પ્રોડક્ટ છે એને ખરીદે. આ ભાવ પ્રધાનમંત્રીશ્રીએ દેશના પંદર હજાર રેલવે સ્ટેશન પર આ શરૂઆત કરી છે. નાનામાં નાનો માણસ પણ રોજગારી લઈ શકે આ પ્લેટફોર્મ પ્રધાનમંત્રીશ્રીએ આપ્યું છે. ધન્યવાદ.
नहीं, आज क्या भेंट मिली है?
हाँ, तो आज आप लोगों ने देखा, देश के लिए बहुत बड़ा दिन है। माननीय प्रधानमंत्री जी ने देश भर में छह हज़ार रेलवे प्रोजेक्ट, पचासी हज़ार करोड़ का इन्वेस्टमेंट का जो आज लोकार्पण किया, इनाग्रेशन किया और दस वंदे भारत ट्रेन नई का फ्लैग ऑफ किया है, चार एक्सटेंशन है। बड़ौदा डिवीज़न की बात अगर हम करें तो यहाँ पंद्रह स्थानों पे ये कार्यक्रम हुआ है आज। एक तो वंदे भारत गाड़ी हमारे आने वाली है अभी अहमदाबाद से, दस चालीस पे आएगी, नई गाड़ी है, स्कूल के बच्चे भी यहाँ से बड़ौदा से सूरत तक ट्रैवल करेंगे। उसके बाद हमारा जो नए स्टेशन है डी एफ सी के, new Makarpura, new Sanjali, new Varediya, new Gothangam, चार स्टेशन आज डेडिकेट हुए नेशन को, मालगाड़ियाँ चली है। आठ सात ओ एस ओ पी स्टॉल है, वन स्टेशन वन प्रोडक्ट के। एक जन औषधि केंद्र है अंकलेश्वर में, गति शक्ति कार्गो टर्मिनल है हमारा वरेडिया में है और दहेज में है। तो ये सारी चीज़ें आज प्रधानमंत्री जी द्वारा लोका।